લીંબડી અમદાવાદ હાઇવે વચ્ચે આવેલ ઝાંખાણના પાટીયા નજીક લક્ઝરી પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ પોરબંદરથી એમપી તરફ જઈ રહ્યા હતા ત્યારે લક્ઝરી ચાલકે જે નશામાં હતો કે નહીં તે કારણ હજુ અકબંધ છે, કારણ ત્યારે ગાડીના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં નાના મોટા બાળકોથી લઈ યુવાનો સુધી 30 ઉપરાંત લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. તેને તાત્કાલિક લીંબડી 108ના માધ્યમથી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે 4થી 5 લોકોને 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે એમ્બ્યુલન્સ દ્વારા એટલે કે 108 દ્વારા સુરેન્દ્રનગર ખાતે આ દર્દીઓને રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતની જાણ ડીવાયએસપીને થતાં ડીવાયએસપી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. ત્યારે હાલ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અહેવાલ કલ્પેશ વાઢેર.